રાજ્ય અને દેશના અનેક ભાગોની અંદર પુષ્કળ ગરમી અને બફારાનું પ્રમાણ જોવા મળ્યું છે. એ વચ્ચે ફરી એકવાર બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યંત તીવ્ર અને ભયંકર વાવાઝોડા બનવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. બંગાળના ખાડીના દરિયાની અંદર હાલ અત્યારે મોટી હલચલ સર્જાતી જોવા મળી છે અને તેના આજુબાજુના વિસ્તારોમાં પવનની ઝડપની અંદર પણ મોટો ફેરફાર અને બદલાવ જોવા મળ્યો છે. ફરી એકવાર અત્યંત તીવ્ર અને ઘાતક વાવાઝોડું બંગાળની ખાડીની અંદર બનવા જઈ રહેલું છે, જેના કારણે બંગાળની ખાડીના વિસ્તારોની અંદર પવનની ઝડપ નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને એકસો ને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે અનેક રાજ્યોની અંદર મેઘ તાંડવ અને મેઘ પ્રલય થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર ધીમે ધીમે સિસ્ટમનું સંક્રમણ અત્યંત તીવ્ર અને મજબૂત બનતું જોવા મળ્યું છે, જેના કારણે તેના આજુબાજુના વિસ્તારોમાંથી પણ આ સિસ્ટમ પોતાની તરફ ભેજયુક્ત અને ગરમ પવનો ખેંચતી જોવા મળી રહી છે અને દરિયાની અંદર મોટી હલચલ સર્જાતી જોવા મળી છે. સાથે જ સિસ્ટમનું સંક્રમણ પણ ધીમે ધીમે અત્યંત ભયંકર અને તીવ્ર બનતું જોવા મળ્યું છે. આવનારી તારીખો દરમિયાન, જેમાં ખાસ કરીને ત્રેવીસ અને ચોવીસ તારીખ દરમિયાન બંગાળની ખાડીની અંદર નવું વાવાઝોડું તીવ્ર અને મજબૂત બનેલું જોવા મળી શકે છે, જેને જોતા અત્યારે બંગાળની ખાડીની અંદર ધીમે ધીમે હલચલ જોવા મળી રહી છે. બંગાળની ખાડીના વિસ્તારોની અંદર હવાનું દબાણ તીવ્ર બનતું જોવા મળ્યું છે, પરંતુ ત્રેવીસ અને ચોવીસ તારીખ દરમિયાન બંગાળની ખાડીની અંદર અત્યંત ભયંકર અને તીવ્ર એક વાવાઝોડું બનીને ત્રાટકેલું જોવા મળી શકે છે. વાવાઝોડું ત્રાટકવાની સાથે જ દરિયાકાંઠાના વિસ્તારો બંગાળની ખાડીના, જેવા કે ધાનબડનો વિસ્તાર, ઢાકાના વિસ્તાર, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર, સાથે જ દક્ષિણ ભારતના નીચાણવાળા વિસ્તારો, હૈદરાબાદનો વિસ્તાર, બેંગલવી, બેંગલુરુ અને મદુરાઈના વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે મેઘ તાંડવ થવાને લઈને આંધી તુફાન સાથે અનેક વિસ્તારોની અંદર પવનો ફૂંકાતા જોવા મળવાના છે અને આ સિસ્ટમની અસરના કારણે ગુજરાતની અંદર પણ ભારે અને તીવ્ર પવન ફૂંકાતો જોવા મળી શકે છે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાંથી અરબ સાગરમાંથી આવતા ગરમ અને હીટવેવવાળા પવનોના કારણે ગુજરાતની દરિયાકાંઠાના વિસ્તારોમાં પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનોની સાથે રાજ્યની અંદર વાદળ છવાયું વાતાવરણ સર્જાશે જેવી પણ આગાહી કરવામાં આવી છે. આવનાર દિવસો દરમિયાન બંગાળની ખાડીની અંદર તીવ્ર અને ભયંકર વાવાઝોડાનું સ્વરૂપ જોવા મળી શકે છે, જેને જોતા ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટો પલટો આવી શકે છે, જેવી પણ આગાહી હાલ દર્શાવવામાં આવી રહી છે. સિસ્ટમનું સંક્રમણ બંગાળની ખાડીની અંદર સાત દિવસ સુધી મજબૂત બનતું જોવા મળી શકે છે, જેમાં પણ ત્રેવીસ તારીખથી લઈને ઓગણત્રીસ તારીખ દરમિયાન આ વાવાઝોડું અત્યંત ભયંકર બનીને અનેક રાજ્યોની અંદર મેઘતાંડવ, મેઘ પ્રલય લાવી શકે છે, જેવી પણ મોટીને મહત્વપૂર્ણ આગાહી આ નવા વાવાઝોડાને લઈને દર્શાવવામાં આવી રહી છે. જેને જોતા ગુજરાતની અંદર આજે રાત્રે અને કાલથી જ વાતાવરણની અંદર મોટો પલટો જોવા મળી શકે છે અને ગુજરાતની અંદર ગરમી અને બફારાનું પ્રમાણ પણ ધીમે ધીમે વધતું જોવા મળશે. તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીમાં વાવાઝોડું સક્રિય થવાની સાથે જ ગુજરાત ઉપરથી પણ આવી રીતના પવનો આ વાવાઝોડા તરફ ફૂંકાતા જોવા મળી શકે છે અને જેના કારણે ગુજરાતની અંદર ફરી એકવાર આંધી તુફાન જેવો માહોલ જોવા મળશે, જેવી પણ આગાહી આવનાર દિવસો માટે દર્શાવવામાં આવી રહી છે. અત્યારની માહિતી મેળવીએ તો ખાસ કરીને આજ સાંજ દરમિયાન ભારતના અનેક રાજ્યોની અંદર વાતાવરણની અંદર પલટો જોવા મળી રહ્યો છે, જેમાં વિશાખાપટ્ટનમનો વિસ્તાર, હૈદરાબાદ, બેંગલવી, બેંગલુરુના વિસ્તાર, મુંબઈની અંદર સાથે જ મદુરાઈના વિસ્તારોની અંદર પણ મોટો પલટો જોવા મળ્યો છે. અને અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર હવાનું હળવું દબાણ સક્રિય થઈને ધીમે ધીમે સિસ્ટમ મજબૂત બનતી પણ જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતની અંદર પણ વાતાવરણની અંદર બદલાવ જોવા મળી રહ્યો છે અને ગુજરાતની અંદર ગરમી અને બફારાનું પ્રમાણ પણ વધતું જોવા મળ્યું છે, જેના કારણે આજે મોડી સાંજ દરમિયાન સારો એવો પવન ગુજરાતના વિસ્તારોની અંદર ફૂંકાતો જોવા મળી શકે છે અને કાલથી વાતાવરણની અંદર પલટા સાથે ફરી એકવાર ધીમી ધારે હળવું માવઠું ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળશે. પવનની તીવ્રતાની સાથે ધીમી ધારે હળવો વરસાદ, ઝાપટા સ્વરૂપીય વરસાદ ગુજરાતની અંદર પડી શકે છે, જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. અને અનુમાનના પગલે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટના વિસ્તારોની અંદર પણ પલટો જોવા મળી શકે છે, જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. તો કચ્છના વિસ્તારોની અંદર નળિયા, ગાંધીધામ ને ખાવડના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટો આવતો જોવા મળી શકે છે અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર વાદળ છવાયું વાતાવરણ જોવા મળશે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર વાતાવરણની અંદર મોટો પલટોને બદલાવ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર પણ ત્રેવીસ તારીખથી લઈને ચોવીસ તારીખ દરમિયાન આભ ફાટ્યું હોય તેવો માહોલ પણ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર પણ વાતાવરણની અંદર મોટો પલટો આવતો જોવા મળી શકે છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ સર્જાયેલું જોવા મળશે, જેવી પણ આગાહી કરવામાં આવી છે. અને ગુજરાતની અંદર કાલથી લઈને ત્રેવીસ અને ચોવીસ તારીખ દરમિયાન ફરી એકવાર ભારે પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતની અંદર પણ તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળી શકે છે અને વાતાવરણની અંદર પણ મોટો પલટો આવતો જોવા મળશે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે આવનાર દિવસોને લઈને દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર સિસ્ટમનું જોર ત્રેવીસ અને ચોવીસ તારીખ દરમિયાન અત્યંત ભયંકર બનેલું જોવા મળી શકે છે અને ચોમાસા પહેલા આ પહેલું વાવાઝોડું ખાસ કરીને બંગાળની ખાડીના વિસ્તારો, જેમાં ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર ટકરાશે અને જેના કારણે તેના આજુબાજુના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમોની અસરોના કારણે, આ વાવાઝોડાની અસરોના કારણે આંધી તુફાન સાથે પવનો ફૂંકાઈ શકે છે અને પવનોની સાથે ફરી એકવાર માવઠું જોવા મળી શકે છે, જેવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. તો વરસાદ, વાવાઝોડા અને આ માવઠાની દિશા અંગેની તાજી અપડેટ રોજે રોજને સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી દોસ્તો સબસ્ક્રાઇબ કરી લેજો.